ડો.બાબા સાહેબ આંબેડકર વિશે અપમાનજનક ભાષા પ્રયોજન માટે ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ મુન્દ્રા મધ્યે આવેદનપત્ર પાઠવાયું. ભારત રત્ન, વિશ્વ વિરલ વિભૂતિ, સંવિધાન નિર્માતા, મહિલાઓના મુક્તિદાતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદ ગૃહમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે અપમાનજનક ભાષા વાપરીને આંબેડકર, આંબેડકર, આંબેડકર બોલવું એ જાણે ફેશન થઈ ગઈ છે. એ કરતાં જો ભગવાનનું નામ લેવાય તો સાત જન્મો સુધી સ્વર્ગ મળે તેવી ભાષા વાપરીને દેશના સંવિધાન નિર્માતાનું જાહેર અપમાન કરેલ અને તેમના વિરોધમાં આજે મુન્દ્રા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રચાર સમિતિ, ફ્લાયવિંગ ફાઉન્ડેશન, બહુજન આર્મી અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા બાબા સાહેબ આંબેડકર સર્કલ મધ્યે આંબેડકરજીની પ્રતિમાને હારરોપણ કરીને બાબા સાહેબ અમર રહોના નાદ સાથે અમિત શાહ વિરુદ્ધ અમિત શાહ માફી માંગે, અમિત શાહ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા. ત્યારબાદ રેલી સ્વરૂપે મુન્દ્રા પોલીસ સ્ટેશને વિવિધ સંગઠનો સાથે ઉપસ્થિત આગેવાનો, આંબેડકરવાદીઓ, સંવિધાન પ્રેમીઓ દ્વારા મુન્દ્રા પીઆઈ સાહેબને આવેદનપત્ર પાઠવીને ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તળે ફરિયાદ નોંધાય જેવી માંગ સાથે રજૂઆતો કરાઈ અને આવનારા સમયમાં જો આ બાબતે ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ કોઈ કાર્યવાહીઓ હાથ નહીં ધરાય તો સમગ્ર દેશની સાથે મુન્દ્રામાં પણ ઉગ્ર આંદોલનો સાથે પુતળા દહનના જલદ કાર્યક્રમો કરવામાં આવશે એવું વિવિધ સંગઠનો વતી ઉપસ્થિત આગેવાનો વતી જણાવવામાં આવેલ. આજના કાર્યક્રમમાં આંબેડકર પ્રચાર સમિતિના પ્રમુખ ભરત પાતાળિયા, મહામંત્રી હરેશ મોથારિયા, સામાજિક એકતા મંચના કન્વીનર સંજય બાપટ, બહુજન આર્મીના કલ્યાણ ચુઈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કરણ ફફલ, સામાજિક આગેવાન મીઠુભાઈ મહેશ્વરી, રાષ્ટ્રીય ભીમસેના કચ્છના અધ્યક્ષ મયુર મહેશ્વરી, ક્ષત્રિય સમાજના અગ્રણી દેવેન્દ્રસિંહ જાડેજા, જાવેદ પઠાણ, વિજય બડિયા, ભવાન મંગલિયા, નિરાજ ખોજા, નિમિતાબેન પાતાળિયા, સરિતાબેન પરમાર, ખમુભાઈ રતડ, વિક્રમા દેવશી શેઠિયા, પ્રવીણ સાલે, મામદ સમા, વિનોદ ચુઈયા, પ્રવાસ ધુવા, પ્રવીણ ધુવા, દિનેશ રોલા વગેરે યુવાઓ અને સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં જોડાયા હતા એવું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રચાર સમિતિની યાદીમાં જણાવાયું.